તો મિત્રો, આમાં જો BT 32 અને 20 નંબર બે magfali છે. BT 32 કઈ છે અને 20 નંબર કઈ છે એ તમને બતાવું. જો આજે ઉપર કોથળા રહ્યા ને, કોથળીને જ્યાં કોથળા 1, 2, 3, 4, 5, 6, 7, 8, 8 જે કોથળા રહ્યા ને એ ઉપલા છે એ 20 નંબર છે. અને નીચેના જો 1, 2, 3, 4, 5 ને 6, નીચેના 6 કટા રહ્યા ને એ BT 32 છે. એટલે બેયનું અલગથી તેલ ઘટવાનું છે. હું ટૂંકમાં મારે 20 નંબર magfali હતી, પણ એ ઓર્ગેનિક કરીને એટલે થોડીક બગડી ગઈ છે, બીજું કંઈ વાંધો નથી, બરોબર છે. વેચાતી તો મળી જાય, પણ એ કેવી હોય કેવી ન હોય આપણને ખબર ન હોય. અને આ જે મેં માંડવી કરી 20 નંબરની, એ 100% ઓર્ગેનિક છે મિત્રો. તો magfali ભરવા જો રિક્ષા આવી ગઈ છે મિત્રો. તો ડબ્બા તૈયાર થઈ ગયા જો મિત્રો. તો જો મિત્રો, મગફળીનું તેલ કાઢી આવ્યો છું, શુદ્ધ મગફળીનું તેલ 20 નંબર અને BT 32 બે. અને તમને આ ડબ્બા ગણીને બતાવું. 1, 2, 3, 4, 5, 6, 7, 8, 9, 10, 11 અને 12. આ બારે બાર ડબ્બા ભર્યા છે. અને એક અને બે, જો બે તમને બતાવ્યા, છેલ્લા બે એ ખાલા છે અને બીજા જોઈ લો, ગણી લો, 12 ડબ્બા છે, બરોબર છે. મેં તમને magfali બતાવી અને તેલના ડબ્બા બતાવ્યા. 12 ડબ્બા ભરાણા આપણે 11 કોથરામાં અને 45 કિલોની ભરતી હતી. હજી બતાવું, જો આ ભરેલા ડબ્બા, આ ઠાલા ડબ્બા, અવાજ વર્તાઈ જાય ને. જો એ છેલ્લા બે રહ્યા ને, આ છેલ્લા બે, આ છેલ્લા બે રહ્યા ને એ ખાલા છે અને બાકીના બધાય ભરેલા છે. તો ફરી પાછા આપણે ફ્રેશ બ્લોગમાં મળીએ મિત્રો. જય જવાન, જય કિસાન.